Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. સવારના 9:15 વાગી ગયા છે અને આપણે થઈ ગયા છીએ કમ્પ્લીટ નાહી ધોઈને. અને આજે તો જો મેં આ છે ને વન પીસ પહેરી લીધું છે. અને સવારમાં મેં જ્યારે પહેરવા કાઢ્યું ને, પહેરીને જોયું ને, તો એટલું ઢીલું થાય ને બધી બાજુ કે હું છે ને આમાં ડબલ ડબલ હમાઈ જાઉં, એટલું ઢીલું થતું હતું. એટલે સવારમાં તો પહેલાં મેં છે ને આમાં સિલાઈ કરી હંચે, તોય હજી ઢીલું તો થાય છે, પણ હવે એટલું મેં કીધું ભલે ઢીલું રહ્યું, કેમ કે ગરમી છે એટલે આમ થોડુંક લૂઝ પહેરવાની મજા આવે ને. આમે છે ને તે કોટનનું છે એટલે પહેરવાની એટલી મજા આવે ને, ગરમીની કંઈ ખબર જ ન પડે. એટલે મેં કીધું લાવ, વર્ષો પછી આજે કાઢ્યું છે. મેં જૂના કપડાં મારા છે ને એકેય જવા નથી દીધા. પહેલાંના કપડાં બધા પાછા હું સ્ટીચ કરી કરીને પહેરું છું. જો પાતળી થઈ ગઈ ને એટલે હજી આટલું ઢીલું તો થાય છે, બહુ જ ખુલ્લું થાય, પણ તોય ભલે દઉં. મેં કીધું હવે સિલાઈ પાછી મોડું જાય છે, એકદમ 9:15 વાગી ગયા છે. અને એમાં નૈત્રી બેન હજી સૂતા છે. જો નૈત્રી, એ નૈત્રી, હવે ઉઠાડીશ, ઉઠી લઈ લે.
ઉઠી લઈ લે ભાઈ, હવે ઉઠી.
ઉઠી તો જાય જ, ઉઠી તો જાય.
હાલે નહીં તૈયાર થઈ જાય દીકરા, આવવું હોય તો ચાર્મી જવું નહીં એને ઈતરી જો અમે જાય છે, જો પાણી
ઉઠી જાય તો હમણાં હેર વોશ કરી દો, 10 મિનિટ થાય. હેર વોશ કરી દો, 10 મિનિટ થાય, ઉઠી જાય તો. હાલો, હોતી લઈ લ્યો, હાલો. સારું, હાલો, બેન હવે ઉઠશે નહીં. અને અરે હોતા લઈ લે, મારા દીકરા તને લઈ જાઉં, મારા દીકરા લઈ જાઉં. એટલે એને છે ને હોતી લઈ લે એમનો, અને ત્યાં રસ્તામાં કાં તૈયાર કરશું, ઉઠશે તો, અને કાં ચાર્મીના ઘરે જઈને તૈયાર કરશું. આજે છે ચાર્મીનો બર્થડે, એટલે અમે લોકો બધા જુનાગઢ જઈએ છીએ, એટલા માટે તૈયાર થયા છીએ. એ તો ખાસ કહેવાનું ભૂલાઈ ગયું, આજે એનો બર્થડે છે. એટલે સવારમાંથી જો અત્યારમાંથી અમે જઈએ છીએ જુનાગઢ, હવે રાત્રે આવશું રખડીને. સારું હાલો, તો બધા રહેજો કન્ટિન્યુ, મજા આવશે તમને આગળ આગળ. અમારા ગામનું બસ સ્ટેન્ડ.
નીકળી ગયો ને.
એ રિક્ષા સ્ટેન્ડે ઊભા છે એમ કે.
જો નીકળી ગયા અને બસ સ્ટેન્ડે
હાલો, પેટ્રોલ પંપ ઊભા.
કયો પેટ્રોલ પંપ?
પહોંચ્યા.
હા, બસ સ્ટેન્ડની બાજુમાં.
ચાલો, નૈત્રી બેન હજી નીંદરમાં જ છે, એમને હુતે હુતા લઈ લીધા નૈત્રી બેન. ગાડીમાં ગેસ ભરાવી.
અમારે એમ કાંઈ તો રોકાણ હોય.
હે?
પેટ્રોલ પંપ છે તો હોય જ અમારે.
હા, આમાં ગેસ તો ભરાવવા જ પડે, એના વગર તો કઈ હાલે નહીં. આપણે ખાધા વગર હાલશે, પણ આને તો ખવડાવવું જ પડે. એટલે પેટ્રોલ ભરાવી લીધું હોય ને પછી ઉપાધિ નહીં, સીધા જગ્યાએ પહોંચી જાય, રસ્તામાં કઈ ઉપાધિ નહીં.
હા.
હા, તો બર્થડે ની ગિફ્ટ આવી. Happy birthday.
Thank you.
મજામાં?
હા, મજામાં.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તે મને હેપી બર્થડે જ ન કર્યું નૈત્રી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
પાછું કર્યું.
તો તમે પણ કલર કાઢ્યો હો, હાઈ ક્લાસ બે વેવાણું એ.
લે લે લે.
ગુલાબી ને ઈ તો કહું, બે વેવાણું હાઈ ક્લાસ કલર કાઢ્યો કા.
ઓલી હેતવી કાલે જ કહેતી હતી ને. ઈ કે તમે એ કે બે બેનું હોય ને એવા.
હા, એવું જ લાગે છે.
મેં તો ઓલા ભાવમાં બેનું છે ને આ ભાવમાં વેવાણ. વાળમાંથી ગોચ નીકળી જાય.
આમાં
નૈત્રી, તું તૈયાર થઈ ગઈ? હે નૈત્રી?
જો નૈત્રીને તો અહીંયા આવીને નવડાવી, કેમ કે ઘરેથી તો એમને મૂકે મૂકી લઈ લીધી હતી. હેર વોશ કર્યા, તૈયાર કરી, જો નવા નવા કપડાં પહેર્યા અને મેકઅપ ચાર્મી, મેકઅપ હવે હાથમાં આવી ગયો છે ચાર્મીનો.
નૈત્રી, બતાવ તારા કપડા.
હવે ખબર નહીં રહે કે નહીં રહે.
આમે તૂટી જ ગયો છે.
જો લાઈન બેહી ગઈ હવે મેકઅપ. હવે હમણાં અરીસામાં જાહે. જો
એ.
મારે મેકઅપ આર્ટિસ્ટ આવી ગયા છે. ચાર્મી, તારે મેકઅપ કરવો હોય તો કે છે, તને કરી દે.
હા,
કરવો તારે?
કરવો તારે?
મેં કરી દીધો.
મમ્મા, ઓલી લિપસ્ટિક દે.
હવે તારે ખાલી લિપસ્ટિક જ કરવાની છે, બીજું કાંઈ નથી કરવું. આન્સર કર દો લાઈ.
ના.
કાફી કરી કા નૈત્રી?
હા, કેવી મસ્ત કરી, બતાવ તો બધાયને નૈત્રી લિપસ્ટિક.
બારે નથી નીકળ્યું નૈત્રી.
આમ જો તો, જો તો કેવી લિપસ્ટિક કરી. એ આઈલાઇનર તો બતાવી બધાયને. નૈત્રી, કેવી મસ્ત લાગે દીકા, ક્યુટ ક્યુટ લાગે, ક્યુટ ક્યુટ લાગે દીકા.
એ મસ્ત.
હાલ હવે આયો તને ઓલો કેવો હેરસ્ટાઈલ કરી દઉં ને દીકા.
વેરી ગુડ, તૈયાર થઈ ગયા.
માટી ગઈ.
સાચું જોયું. વેરી ગુડ.
લે નૈત્રી, તું તો પરી બની ગઈ હો.
ચા નૈત્રી જો અમારી તૈયાર થઈ ગઈ નાઈ ધોઈને સરસ મજાની.
ગમે એ વસ્તુ આવે, પ્રસાદી
એ નૈત્રી, એ નૈત્રી, ચકેડી ફરતો, નૈત્રી ચકેડી ફરતો. અરે વાહ, જોયું જોયું?
અરે વાહ, આવું આવડે ચાર્મીને આવડે?
તઈ
તમે બે કરો ગયા.
ડાન્સ હારો આવડે છે.
તઈ હવે માછલીને લઈ જાવીશ આપણે ભેગી ફરવા. એને કે હાલ તાર આવું છે ને કઈ કઈ માછલીને લઈ જાવી છે આપણે?
આપણે યલો કલર.
યલો કલરની. અચ્છા, તારે મેચિંગ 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 કા?
ચાલો, આપણે કઈ બાજુ જઈએ?
વિલિંગટન ડેમ.
વિલિંગટન ડેમ જોવા જઈએ છીએ. વિલિંગટન જુનાગઢમાં રખડીએ છીએ અને વિલિંગટન ડેમ જોવા જઈએ છીએ. બધે અહીંયા રહ્યું, જો અહીંયા ઝાડવા ઉપર જોઈ લે.
એ સામે જોઈ તો.
ઓલો લ્યો, ઓલો કેરી ખાઈ.
એરિયા વાય છે, અહીંયા છે, જો.
મોબાઈલ બહાર કાઢતા નહીં કોઈ.
આ ચટી લેવાય.
મોબાઈલનું ધ્યાન રાખજો.
જો.
તને દેખાણું દર્શન?
એમાં બચ્ચું રહ્યું જો.
આ રહ્યું, આ રહ્યું બધું જો.
હા.
દોર્યો ભાઈ.
એવા તો આવશે રસ્તામાં, નૈત્રી જોતી આવજે.
નૈત્રીને મજા આવી જાય.
દરવાજો ખોલી નાખું તમારો?
ના ના.
પાછળનો.
અંદર કરી જાય.
ઓલા નૈત્રી.
નાસ્તો જ લઈ ગયા.
નો પ્લાસ્ટિક. વન પ્રાણીને ખોરાક આપવાની સખત મનાઈ છે. જો કોઈ કાંઈ આપતા નહીં, સહકાર આપવા વિનંતી જો વન વિભાગને.
ભર્યું જ હોય ને આગળ તો જો.
ચાલો ભાઈ, વન વિભાગની શરૂઆત થઈ ગઈ. જંગલ જંગલ ને. અને જય ભગવાન. ચાલો, સિંહ બેઠો છે અહીંયા, જો સામે. હાલો ભાઈ, સિંહ આવી ગયો, સિંહ આવી ગયો ભાઈ.
હાલો, સીવીમાં જઈએ.
મસ્ત હે લોકેશન, મસ્ત આવે અહીંયા. વિડીયા ફોટા કર્યા હોય ને. અહીંયા આપણે શૂટિંગ કરવા આવી જવું.
આ બાજુ ક્યાં જવાય?
કોકને પૂછી લ્યો, ન ખબર હોય તો.
એ બાજુ લઈ જવાતું હોય ચિરાગ. આ સીડી.
ઓલા દર્શન, દર્શન હાલ.
હા, તો ન્યા જ જાય છીએ. જો આ બધા ઉપર ચડ્યા, જો આપણે ન્યા ચડવાનું દીકરા, ન્યાથી જોવાનું દીકરા, ઉપરથી.
એ તો કઉ છું તમને, આ બાજુ
દર્શન હાલ, તારા હાથ પકડો.
કોકને પૂછી. હું તો પહેલી વાર આવી હો.
હાલ, હાથ પકડ જલ્દી નકર.
અરે એમ પેલા બહુ આવતા, પણ હવે તો આમાં બધો બહુ ફારફેર થઈ ગયો.
હું નથી આવી. હં, હું તો પહેલી વાર આવી.
અહીંયા ઊંચા ઊંચા પાણા છે.
એમ અહીંથી જવાનું હોય. હાલો ઓલા પગથિયા ત્યાં.
ક્યાંથી?
એ તો કઉ છું, જા સીડી રહી ને અહીંથી આમ.
ઠેક, તો અહીંયા સીડી છે, મેં કીધું એક ઠેક.
એ નહીં છે.
હાલો,
દર્શન ધીમે હાલજે.
કોણ જાણે.
આ ચિરાગ ને આમ ક્યાં ગયા હતા?
એ આવો.
ના ક્યાંય ગયા નથી. દર્શન વાહે હતો ને એટલે.
એ ઓલું કેમ ખાય? જો,
મેં કીધું
દાળિયા ખાય.
દાડિયા નહીં સિંગ ખાય.
રિક્ષા વહી ગઈ હતી, પણ આ વળી બંધ થઈ ગયો. હવે કેવો આમ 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 આમ.
એને કે આમ હાલજે દર્શન ને કે.
જો, નાસ્તો કરે છે.
જો લ્યો એનો સીન.
<laughs> કબૂતરા ને એક વરસાદ આવે ને તો મજા આવી જાય કા, ઠંડક થઈ જાય, ઠંડક થઈ જાય વરસાદ આવે ને તો. હા, ભલે ને પલળી જાય પણ આમ ઠંડક થઈ જાય.
આ વરસાદ નથી, બાકી આ ડેમ આખો ભર્યો હોય, મજા જ આવે તમને.
છે ને ભાઈ.
વરસાદ થઈ જાય ને પછી આવ્યા હોય ને બહુ મજા આવે.
આગળ કઈ નથી નેત્રી.
આપણી ગાડી વાંઠે જ પાર્ક કરીશ, વાંઠે જ પાર્ક કરી છે આપણી ગાડી.
ઉપર ના આવવા દે ગાડીને, મને છે ફોર વ્હીલ.
ફોર વ્હીલ ના વધે, ટુ વ્હીલ આવતો.
અહીંયા ઠંડો પવન આવે છે કા?
હા.
અહીંયા ઠંડો પવન આવે.
છાંયો આવી ગયો ને એટલે, નકર હમણાં તડકો.
અને આ જો અમાર નૈત્રી, એ નૈત્રી, હાલ તાર રીલ બનાવીશ ને? હે, હાલ બનાવી દઉં. ઝાડવા અહીંયા બધી ઝાડવા જ છે, આમ જો તો ખરા તું.
છેલ્લે છે.
હાલ નદીમાં નાવા પડવું છે? હે, અહીંથી મા દીકરી ભાઈ ધુબાકો મારી. હે.
પાછા આવશો નહીં.
હે નૈત્રી?
હજી પૂરું નથી થયું.
નૈત્રી, આમ જો તો.
નૈત્રી.
નૈત્રી, આમ જો તો. એ ઓલું નાખે છે. તડકો આવી ગયો.
મેંગો.
મેંગો પીવે. હજી જમવાનું બાકી છે હો દીકા.
મારે નથી પીવું.
सोना कितने शादी वाली हमारा पानी कोई कितने
કામ હતું.
ના ના, પિયુષ તમારે પાણી.
આજે નહીં, હવે અમે તો.
જો બપોરનો ટાઈમ થઈ ગયો ને, હવે એ કે હવે અમને આરામ કરવા દ્યો.
ઓલા જો અંદરથી નીકળે ઝાડવામાંથી.
એનો આરામનો સમય થઈ ગયો હવે.
હા, વડવાઈમાં જો ઉપર ઉપર ચડે વડવાઈ.
એ તો પણ હા, એ
એ બચ્ચું જો.
કેટલા છે?
નહીતર ક્યાં ગઈ?
એ જોઈને જ ગઈ.
નૈત્રી આગળ વહી ગઈ, જોતી જોતી જ ગઈ છે.
આજે આખું વીચી નીંદર કરે છે મારી.
એને તો પેલા છે.
એ દર્શન જો,
નીંદરમાં છે એ નીંદરમાં જ છે. જો
ઓલા નાના નાના બચ્ચા નીકળ્યા.
આખું વીચી નીંદર.
નામ જો, ઓલો મેળો હતો ને, એમાં છોકરો વાહુડી ચડી ગયો ને ઉપર નીચે પડ્યો.
એટલે ઈ વાતું નહીં કરવાની.
ક્યાં આવ્યા આપણે?
જંગલમાં.
જંગલમાં. જો ભવનાથમાં પ્રસાદી લીધી અને ભજીયા અને મોહનથાળ ને એવું બધું હતું. ખાધું તો થોડું થોડું જ મેં તો, પણ તોય ઓહવા માંડ્યા. એટલે મેં તો છે ને રસના બે ગ્લાસ, તો રસનો ટીટોળો ચાલુ છે. બધે બબે ત્રણ ત્રણ ગ્લાસ ગટગટાઈ ગયા કા, બધે બબે ગ્લાસ પીધા અને મારા ત્રણ ગ્લાસ થયા હો. હું આ ત્રીજો ગ્લાસ આવ્યો,
હાલો લઈ લે દર્શન ને બે.
આ ત્રીજો ગ્લાસ છે.
દર્શન બે હાથે લેજે, બે હાથે.
પ્રસાદી લીધી ને માથે ઉલટાનું વધારે લાગે. હા દીકા, તારે પીવો છે?
જો મેં પિંક પિંક સોડા પીધી.
વાહ, પિંક સોડા
તું તો રસ તું તો પિંક સોડા પીવું છો.
ક્યાંથી લઈ આવી પિંક સોડા? વાહ ભાઈ વાહ.
બહુ મસ્ત છે કા?
કેટલી વાર છે?
શું કરસ? ચોટલી વાર દેશે ને? હવે બિચારાને મારી જેમ બે ત્રણ વાર છે ને એ ઉપાડી લે.
No, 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 no.
નહીં, તું બે ત્રણ વાર છે રેવા દે છે હજી હોય ને. હાલ હવે પૂજા, 2:30 વાગી ગયા. જો 2:30 વાગ્યા, અમે બધા આવ્યા ઘરે પીગા. હવે બધા હોફોન રીતના છે ને આરામ ફરમાવે છે અને નૈત્રી અહીં સાગરભાઈ ચોટલી વારે છે.
એને રબર નાખતા આવડતું નથી, નકર આટલી ચોટલી તારે.
હા, એ ટ્રાય તો કરે જો. જો ચોટલી વારી છે. પાછી દાંત કાઢે, પાછી તો દાંત કાઢે. હાલ હવે હુઈ જા.
એ જરા કાઢી નાખ.
લે
બે તાલે.
હાલ હવે હુઈ જા. હાલ બધા હુઈ ગયા. જો તાર પપ્પા,
હાલો હવે, હાલો અમારે હુઈ જાવ.
તાર પપ્પા હુઈ ગયા. જો હવે નેત્રી ઉઠ, તન ચાર્મી દીદી ઉઠાડવા આવી.
એ તો કોને બર્થડે માં આવી હે?
નેત્રી ઉઠી જા, હાલો તૈયાર થઈ જા, નાઈ લે, પાછી નવડાઈ દો.
હેલો, ઉઠો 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 ઉઠો.
હાલ ખોખોરી ખોવડાઈ દો એટલે જરાક અહીંયા બની ગઈ છે.
હે, તાર નાવું છે? તાર માને પપ્પાએ ચા બનાવ્યો, તારા પપ્પાએ.
હાલો હે હે, એન પપ્પા ઘરે, એન પપ્પા ઘરે બનાવે, એ જ બનાવે.
હા, એણે બનાવ્યો. હા, અમે ઉઠ્યા ને ત્યારે બનાવતા હતા. હા, મારા સાસુ બાજુમાં ગયા હતા ને માસી ત્યાં, તો
ઉઠો મને દીકો, ઉઠો, હાલો.
એના કપડામાં ગરમી થતી હતી એને.
ગાર્ડનમાં બધા જાય છે.
નાસ્તો લઈને.
નાસ્તાની થેલી ભેગી લીધી. આ અમારા નૈત્રી જેવડી જ છે ને નાની, એટલે પાણીની બોટલ અને નાસ્તો નૈત્રીનો ને એનો બેયનો ભેગો લીધો. ચિરાગને ધક્કો ખવડાવ્યો લેવડાવવા. થઈ ગયા પડીકા?
હા, પૂરું થઈ છે.
જરાક જ ખાવું પછી.
ફાકી ખાધી હોય આ બાજુ.
નૈત્રી, ભૂખ લાગી તને?
તમારે ખાવું?
ના હો, મારે જરાય નહીં.
હિંચકા બીચકા કઈ તોડતા નહીં.
એ જ મેં કીધું જો.
હા, હિંચકા તોડતા નહીં હોય એકેય.
કડક કડક થાય છે.
હા,
આ બાજુ તો ઠીક, એટલે વજન છે, આ બાજુ વધારે.
આ રહ્યું, આ રહ્યું, અહીંયા જ છે.
જો હોટલમાં આવ્યા જમવા દેશી પકવાન, અને નૈત્રી બેન હાથી દેખી ગયા, સીધી હાથી પાસે વહી ગઈ.
હા, છેલ્લે મારો દાખલો સાચો એ પણ મારા બાની ઘરે કર્યો. આ મારા ભાઈ આવ્યું ને જેતપુર, ત્યાં ઓલો ફોટો લઈને આવ્યો. સાહેબ, મારા લગ્ન થયા ત્યારે 15 જ વર્ષ હતા, 18 વર્ષ કર્યા એમ 18 વર્ષ થયા.
બોલ તું બોલ.
રોકાઈ જશું લગભગ. જોઈએ પછી હવે કેવો આગ્રહ કરે છે એ પ્રમાણે હોય આમાં તો.
અમે બહુ આગ્રહ ન કરી, તમારે રોકાવું હોય તો. ના, મારે નથી ખાવું. તો તું દઈ દે ને. મારે તો પંજાબી જ ખાવું.
આ મોરો છે હાવ
હેલો.
હાલો બધા જમવા.
અહીંયા નથી, હાલો બધા બોલવાની.
અચાનક તબિયત બગડી ગઈ કા?
ઉભી રહો,
તબિયત બગડેલી હોય સવારથી આવ્યા હોય તો શું થાય?
કહું. હમ ઊભી રહેજો દીકા. વેરી ગુડ, મજા આવી ગઈ ને?